ભાભી, ચાને કેટલી વાર છે?
બસ ભાભી, બને જ છે.
એક્સક્યુઝ મી, શું બોલ્યા તમે?
ભાભી.
તમને એક વાત કહી દઉં કે તમે અહીંયા આવી ગયા છો ને એટલે હું તમને ભાભી કહીને બોલાવું છું, પણ પ્લીઝ તમે મને ભાભી કહીને નહીં બોલાવતા. આ મને થોડું ઓકવર્ડ ફીલ થાય છે. I mean to say, મને નથી ગમતું. હું તમારા ઘરે જાઉં ને પછી તમે મને ભાભી કહેજો, ઓકે? તમે મને મીરા કહી શકો છો.
હે ભગવાન,
એ રામ,
આવ ને હટ, તું પાછી ઝટ દઈને કામ જ ન મૂકે.
એ આવી પણ હાથમાં હોય એ તો પૂરું કરું કે નહીં?
હે ભગવાન, આ ઘડીક બેસી પોરો ખાઈ. હે રામા પીર,
પાણી બાણી લાવ્યા છો કે નહીં?
કાંઈ લાવ્યા નથી. કેટલું બાકી રહ્યું તારે ત્યાં નીંદવાનું?
છે હજી હો.
બેહો ઘડીક પોરો ખાવ. કામ તો આખી જિંદગી ક્યાં ખૂટવાનું છે.
એ રામ, આસ.
આ જો હોનું આવી લે.
એ
બાપુ, આજ બહુ તડકો હશે નહીં?
આઈન પાસે બેટા. હા, બહુ તડકો છે જો ને.
આવ બટા આવ.
હા,
તાર પતી ગયું બધું કામ?
હા, બધું પતી ગયું.
તું આવી તો પાણી લેતી આવી હોત તો.
હા, ભૂલી ગઈ બા. હટ હટ છે ને એ કામ કરીને અહીંયા તમારે વાત કરવી હતી ને તે આવી છું.
હા તો ભલે આવી તું. બોલ ને બટા, શું કેવું છે?
અમાર હાહુ ને હાહરા હું વાત કરતા હતા?
અરે એ તારા આણાની વાત કરતા હતા બેટા.
કેતા તા ઓણ તો આણું વાળી જ દેવું છે. અને છે ને અમે કીધું કે હવે હામ આમે છે ને આ મીરાનું ને આનું બેવનું આણું વાળી દઈએ, પણ તારા હરા તો ના પાડતા હતા. એ કે ઓલી હજી ભણે છે એને 1.5 વરસ છે તો પડતું નથી મુકાવવું. પણ હું એમ કહું કે અહીં આવીને એને થોડી ક્યાંય નોકરી કરવીશ કે દવાખાનામાં જવું છે.
અરે પણ તું હું આ તારો જીવ છે ને ઉતાપ્યો છે. જો એને કંઈક થોડુંક ભણવાનું બાકી છે અને હજી આપણો અશોક કંઈક નોકરી જે કાંઈ ગોતે ગોતવાનો છે તો એ વરસ ખમી જાય.
હું ખમી જાય બાપુ, ભાભી અહીંયા આવશે ને પછી જ હું ત્યાં જઈ. અને આમે હામા હામી લગ્ન કર્યા છે તો ભાભી અહીંયા આવે પછી જ મને ત્યાં મોકલાય ને તમારે. આમે ભાભી માર કરતા મોટા છે.
અને આગળ પાછળ ન મોકલે ને તો કાંઈ નહીં, પણ બેવનું હારે તો કરવું જ પડે. અહીંથી તું જાય ત્યાંથી ઈ આવે, અને અહીંયા ક્યાંય ને આપણે નોકરી કરાવીશ. અને તમે પાછા એમ કહો છો કે મારો જીવ ઉત્પાત્યો છે. એ પણ આપણો અશોક એ હવે કામે લાગી જશે ને, એ તો દીકરો છે, એ તો ઘરમાં ને ઘરમાં હોય.
અરે પણ તું હું આના વાણમાં બેહી ગઈ. આ છોડીને સમજાવવાની હોય એ બદલે એની બદલે એની બાજુ બોલે છો.
કાં છોડી સમજુ નથી? એને હું સમજાવવાની હોય? એને બધી ખબર પડતી હોય.
અરે વરહદી એને વહેલા જવું પડે તો એમાં શું થઈ ગયું? આપણે મીરા વરહદી મોડા આવે
પણ એમ થોડું હાલે બાપુ.
બેટા. હાલે નહીં, પણ આપણે છે ને સમજણથી હકાવવું પડે તો જ એકાબીજીના સંબંધ ટકે.
તને કીધું તો ખરું મેં, જો આમે મીરા વહુનું ભણતર કંઈક થોડુંક દોઢક વર્ષનું બાકી છે અને આપણા ભાઈનું કંઈક થોડું ઘણું બાકી છે, એટલે એ બે છે ને એનું ભણતર પૂરું કરી નાખે ને પછી એ ઠેકાણે પડી જાય. બેટા અત્યારે તારો હાહરા આવ્યા હતા અને તારા આણાનું કીધું છે તો આપણે એને હા પાડવી જોઈએ. અને જો તને તો ખબર જ છે ને કે અમે પાક્કા ભેરુબંધ છીએ, તો પછી એમાં વાદ વિવાદમાં ન પડવાનું હોય.
સોનું, આ તાર બાપુ છે ને એના ભેરુનું નીસું નહીં પડવા દે. એ આપણને ગગલાવશે પણ એના ભેરુનું જ તાણશે.
હા, એટલે જ તે ને બા નાનપણમાં પૂછ્યા વગરનું વ્યવહાર કરી નાખ્યું ને થોડા થોડા વર્ષ પહેલા લગ્ન કરી નાખ્યા.
એ તો ભલે ને કર્યા, એ તો કરવાના જ હતા ને બટા.
જો બેટા, ભલે નાનપણમાં લગ્ન કરી નાખ્યા તમને પૂછ્યા વગર, અને આ ગામડાનો રિવાજ જ છે સમજ્યા, પણ તને આદિ પસંદ તો છે જ બેટા, તો પછી એની હારી ખોટા ખોટી આપણે લપ કરવી એની કરતાં તું માની જા ને બેટા. બહુ ડાય હો મારી દીકરી.
સારું બાપુ, તમે આટલું કહો છો ને તો હું વહી જાય.
અને હા બટા, આ તારા બાપુની આબરૂ હવે તારા હાથમાં છે.
અરે બા, મારા બાપુની આબરૂને તો હું છે ને આટલી આંસી ન આવવા દઉં.
એ સોનું, તારી બાઈ ઘડીકમાં ઘોડી ફેરવી નાખી.
એ બહુ સારું, પણ મારી સોનું છે સોના જેવી હો. હા,
બા હાલો હવે, મેં છે ને રાંધી નાખ્યું છે અને ભાણું લઈ આવી છું, ખાઈ લ્યો પેલા.
હા, એ વાત કામની હો.
હાલો હાલો.
પાણી પીવું તો ને તમારે લઈને આવી છું.
હા એ હાલો. હાશ.
અરે રામા.
અશોક, અશોક
હા હા બા.
બટા, બધે ગોતી આવી તને. શું કરસ?
હા જુઓ ને, હા તૈયારી કરું છું.
હા બટા, બટા થોડીક વાત કરવીશ તારી હારે.
હા બોલો ને બા.
તને ખબર છે ને આપણી સોનુના સાસુ સસરા આવ્યા છે સોનુનું આણું વળાવવા.
હા.
હે તો બટા એમણે એવું કીધું કે આ મીરાનું હજી ભણતર ચાલુ છે ને તો હજી વરસ દોઢ વરસ પછી આણું વાળશે, તો બટા તને વાંધો નથી ને?
અરે બા, મને શું વાંધો હોય, બરોબર? એનું ભણતર ચાલુ છે, મારું અહીંયા ભણતર ચાલુ છે. હવે તો મારે તો જુઓ કે હવે આ નોકરીનું જ ભણું છું હું, બરોબર? પણ ત્યાં એ સેટ થઈ જશે, અહીંયા હું, એટલે હું શું કહું, એ પાછા આ શહેરના છે બરોબર, એટલે અહીંયા આવે તો એના ખર્ચાય મોટા હોય ને, તો આ હું કાંઈ હીરા ઘહું એમાં કાંઈ ખર્ચો એનો પૂરો ન થાય.
હા ના ના, સાચી વાત છે બટા. તું તો છે ને મારો હાવ ડાયો ને સમજુ છોકરો છે. અને હું એમ કહું છું કે તું આ તૈયારી કરસ ને તો નોકરી એ ગોતતો તો રહેજે જ તે હો, અને મળી જાય એટલે બેસી જવાનું.
હા બા, આ જેટલી પરીક્ષા આવે છે ને એ બધી પરીક્ષા હું આપું છું અને મને વિશ્વાસ છે કે એક પરીક્ષામાં તો હું પાસ થઈ જ જાય.
તું પાસ તો થઈ જઈશ, પણ હું એમ કહું છું કે જો નોકરી આવે ને, ભલે પહેલાં શરૂઆતમાં પગાર ઓછો હોય પણ બેહી તો જવાનું જ. કહેવાય છે ને, પડ્યો પડ્યો તો પાણોય વધે. પછી છે ને જેમ જેમ અનુભવ મળતો જાય ને બટા, એમ તારો પગાર વધતો જાય,
ભલે બા, એ તો મને ખબર છે અત્યારે ઓછો પગાર હોય પણ પછી આગળ જતા છે ને એ વધતો જાય.
વધતો જાય. અને એમાં પાછી તારી મહેનત, તારી પ્રામાણિકતા બધું એમાં ઉમેરાતું જાય. અને બટા એક વાત કહું, મન છે ને ખુશી તો એ વાતની છે, ભલે ને મીરા થોડી મોડી આવે પણ આપણી સોનું તો એના ઘરે બારે થઈ જાય.
હા, અને એ સારા કહેવાય હો, ખાલી આ સોનું હાથ ભણી છે અને આ આદિ થઈ.
હે, સમય કેટલું ભણ્યાસ ને ફેક્ટરી કરીશ તો જો આપણી સોનુને વાતે ગાતે લઈ જાહે.
હા, એટલે એ સારું કહેવાય ને.
સારું કહેવાય બટા. અને અહીંયા એવું જ છે, તમે બેવ ભણેલા છો એટલે એ અહીંયા આવશે એટલે આપણું ઘરે ઉપર આવી જ જાય.
હા હા, ઉપર આવી જાય. અને એ છે ને બીજી કાંઈ ઉપાધિ નહીં કરતા, મારથી જેટલી મહેનત થાય છે ને બા, હે એ બધી મહેનત કરું છું, સમજ્યા?
હા બટા, અને એ તું મહેનત કરતો જ રહેજે, કારણ કે જો તારા બાપુ એ છે ને તને ભણાવવા, તને આટલું આગળ લાવવા માટે એણે રાત દી મહેનત કરી છે.
હા
તો હવે તું કમાતો થાય ને તો એને થોડોક આરામ મળે ને. હમણાં જો વચ્ચે થોડાક દી પહેલાં મને કે ખબર નહીં કે મન છાતીમાં દુખે છે બટા, હવે એની ઉંમર થઈ ને એટલે એવું થાય. પણ હવે તું મોટો થઈ ગયો છે, તું તૈયાર થઈ ગયો છે, પછી અમારે શું ઉપાધિ હોય? પછી એને આરામ જ છે ને.
હા હા, આરામ જ છે. અને આ હું હીરામાં જાઉં છું ને ત્યાં તો ખાલી 250-300 રૂપિયાનું જ કામ થાય છે. પણ હવે
ભલે ને થાય, કાંઈ વાંધો નહીં બટા, હવ હારાવાના થઈ જ રહેશે હો ને બટા. બસ તું આ વાંસી લે ને, જો રોટલાય થઈ ગયા છે, તું આવ પછી એટલે આપણે ખાઈ લઈએ.
ભલે, હાલો, હું હાથ પગ ધોઈને આવું.
આવ બટા આવ, હું ભાણું પીશું હો. હાશ, મારો દીકરો બહુ ડાયો.
જો મીરા બેટા, સોનુનું આણું કરીને તો અહીંયા આપણે એને લઈ આવ્યા છીએ, પણ હવે તું છે ને એની સાથે સારો વર્તાવ કરજે.
પપ્પા, સારું વર્તન એટલે શું? એના પગમાં પડી જવું, હા, ભેગી ભેગી ફર્યા કરું 24 કલાક, એવું સારું વર્તન?
એવું નથી, પણ તું છે ને જેમ તેમ બોલતી નહીં અને કામમાં સપોર્ટ કરજે એને.
ઓ મમ્મી પ્લીઝ, હા, કામમાં સપોર્ટની વાત ભૂલી જજો. મેં તમને ક્યારેય નથી કર્યો તો એને શું કામ કરું? અને વહુ છે ને આ ઘરની, તો કરશે.
ભાઈ, એ બધું તો ઠીક છે, પણ આ તારી હાટું થઈને મારે મારા ભેરું સામે ખોટું બોલવું પડ્યું છે. એટલે તારું ભણતર 1.5 વર્ષ બાકી છે એમ કહીને એને અહીં લઈ આવ્યા છે.
તો શું ભણવાના બાને હું રોજ બહાર જઈશ, 2-3 કલાક બહાર રસ્તા પર બેસીશ ને પછી ઘરે આવીશ?
એવું નથી, તારે એવું બાનું કાઢવાનું કે હું ઓનલાઈન ભણું છું, એને ક્યાં ખબર પડવાની છે?
અરે પણ મને તો એ નથી સમજાતું કે તમારે લોકોએ ખોટું બોલવાની જરૂરત શું હતી? કહી દેવાય ને કે ભાઈ અમારી છોકરીને તમારો છોકરો પસંદ નથી એટલે ડિવોર્સ માંગે છે. નાની અમથી વાતને કેટલી લાંબી કરો છો તમે લોકો.
પણ આ નાનપણમાં જે વ્યવહાર કરી દીધો છે ને અમે, એને અમારે અકબંધ રાખવો પડે.
ફોરગેટ it પપ્પા, ભૂલ તમારી જ છે તો એક્સેપ્ટ કરી લો ને કે હા મારી ભૂલ છે. નાનપણમાં સગાઈ કરીને મોટા થયા પછી એ છોકરો નથી ગમતો તો ઓબ્વિયસ રીઝન છે મારી પાસે.
પણ આદિત્યને સોનું ગમે છે અને એને સોનુને જ આ ઘરમાં લઈ આવી છે, તો પછી?
હા અરે ભાઈ, તો હું ક્યાં ના પાડું છું મમ્મી, રાખે આદિત્ય એને, હું નથી ના પાડતી, પણ મારે ત્યાં નથી જવું તો તમે લોકો સાચું સાચું કહી દો ને.
પણ બેટા, આ સંબંધને ફોક કરવો એટલો બધો આસાન નથી હોતો. અમારી ઇજ્જત જતી હોય અને અમારે છે ને મોઢામાંથી વેણ ન ઉપડે અત્યારે. બસ તને તો એક જ વસ્તુ મગજમાં ઘૂસી ગઈ છે, છોકરો હરખો દેખાતો નથી, ગામડામાં રહે છે, તે ભાઈ બધું સારું થઈ જાય. આ અમે ગામડાના જ માણસો છે, આ તો શહેરમાં આવ્યા ને એટલે શહેરનો રંગ ચડી ગયો બધા તમારી ઉપર.
જો મમ્મી પપ્પા, તમે એક વાત સમજી લો, મુદ્દો તો એ છે કે મને એ વ્યક્તિ ગમતો જ નથી, પછી એ વેલ સેટલડ હોય, ગામડામાં રહેતો હોય, સિટીમાં રહેતો હોય, વોટ એવર.
પણ નકરું ખાલી રૂપનું ન જોવાનું હોય, એનામાં સંસ્કાર છે, એ રૂપિયાવાળો છે, બધુંય તો છે એનામાં.
અને જો બેટા, દેશમાં એને આમ સારું જ છે, ખેતીવાડી છે, મકાન છે ઘરના, અને છોકરો કામ કરતાં કરતાં હજી ભણે છે અને સરકારી નોકરી છે ને એને મળી જવાની છે. ગામડા ગામમાં છે ને ઘણી જગ્યાઓ ખાલી હોય. એટલે તું છે ને બસ આ એક રૂપનું બાનું છોડી દે ને તો છોકરો સંસ્કારીને ડાયો છે, તને આખી જિંદગી હાચવશે.
પપ્પા, તમારી પાસે કોઈ બીજી વાત હોય ને તો આપણે કરીએ, બાકી મારે જવું છે. મને આ વાતમાં ઇન્ટરેસ્ટ જ નથી કોઈ જાતનો.
બસ તું એકની બે મત નથી થતી.
તમારે તો ખાલી બોલવું એટલું જ ને, અમારે સમાજમાં હું મોઢું બતાવવું?
સમાજમાં અમારે પણ રહેવાનું છે મમ્મી. મને એ વ્યક્તિ ગમતો નથી તો સમાજમાં ખોટા દેખાવ કરવાની મારે કોઈ જરૂર નથી. અને કયો સમાજ અહીંયા ઘરે આવીને મને કઈ આપી જવાનો છે? આ સમાજ સમાજ સમાજ. જો તમારી સોનુને જે કરવું એ કરે, એને કહી દેજો કે મારાથી થોડી લિમિટેશનમાં રહે, મારે એની સાથે કોઈ સંબંધો નથી રાખવા. એ આદિત્યની પત્ની હશે પણ મારી ભાભી નહીં.
પણ આમ જો, એને ખબર ન પડવી જોઈએ હો કે તું ત્યાં જવા નથી માંગતી એમ.
હા, હું ખોટું બોલ્યા કરીશ ને. આ શરૂઆત તમે કરી છે, એન્ડ મારે લાવવાનો છે. રોજ સવારે ઉઠીને એક ખોટું એની સામે બોલીશ કે ભાભી મને તો કાંઈ વાંધો નથી, હું તો આ નર્સિંગ કરું છું ને એટલે અહીંયા પડી છું બાપના ઘરે.
બસ ખોટું છે ને બેટા, તારા લીધે જ બોલવું પડે છે. આ સંતાનો માટે છે ને મા બાપે છે ને પોતાના કાળજાને કોરાવી નાખવા પડે છે.
ખોટું તમારા હિસાબે બોલવું પડે છે. તમે વચન આપ્યું ને એ મારે ભોગવવું પડે છે. મેં કંઈ ખોટું નથી કર્યું પપ્પા.
કોઈ વાતે માનવા તૈયાર નથી. બસ.
મને તો લાગે છે આ છોકરી માનશે જ નહીં.
બસ મા બાપના બોલની કે એની આમાન્યાની કોઈ કિંમત જ નથી કરવી એને. શહેરનો રંગ ચડી ગયો છે ને.
સોનુ, તું આ ઘરમાં આવી ગઈ ને હું બહુ જ ખુશ છું ખરેખર.
ખુશ તો હું પણ છું, પણ જો મીરા ભાભી પણ ત્યાં જતા રહ્યા હોત ને તો હું વધારે ખુશ હોત.
હા, એનું આ ભણવાનું પતશે એટલે એ જતી જ રહેશે, તું એની ચિંતા નહીં કર. હા, અને હું શું કહું છું તને કે તને આ ઘરમાં ફાવી તો ગયું છે ને?
હા,
હું પૂરેપૂરી ટ્રાય કરીશ કે તને તારા ગામની યાદ ન આવે, અહીંયા તું ખુશ રહે અમારા બધા સાથે અને ખાસ કરીને મારી સાથે.
ગામની તો યાદ આવે છે ને મને, કેમ કે હું નાનેથી મોટી ગામમાં થઈ છું. મને છે ને આ શહેરમાં રહેવાની આદત બિલકુલ નથી.
હું માનું છું કે તારું ઘર તો એ જ છે અને આપણું જે ઘર હોય ને એ આપણા દિલમાં વસેલું હોય, એને આપણે કોઈ દિવસ ભૂલી ન શકીએ. ભલે વર્ષો વીતી જાય પણ એ યાદો, એ રમત, એ દિવસ અને એ રાત હંમેશા આપણને યાદ આવ્યા કરે છે. પણ સોનું, એવું પણ થઈ શકે ને કે હવે ફરીથી તું નવા દિવસો, સારું ઘર, ફરવાનું, હરવાનું, પતિ પત્ની તરીકે આપણે બંને સાથે રહીએ, એ પળ એ પણ તું યાદ રાખી શકે ને?
હા, કેમ નહીં. હવે તો મારે આ ઘરમાં જ રહેવાનું છે, એટલે આદત તો પાડવી જ પડશે ને.
હા, પાડવી જ જોઈએ ને, કેમ નહીં? જો, હા, અત્યાર સુધી આપણે એકબીજા ફોનમાં વાત નહોતા કરી શકતા અને હું પણ જાણું છું કે તું પણ મને મળવા બહુ માગતી હતી, પણ તે મને ક્યારેય મળવા બોલાવ્યો જ નહીં. પણ કંઈ વાંધો નહીં, એ બધું મેં સહન કરી લીધું. પણ હવે આપણે કંઈ બહાર જવું જોઈએ એવું તને નથી લાગતું?
બહાર?
ફરવા.
ના ના, હજી હું આ ઘરમાં આવી છું એના 3-4 દિવસ થયા છે, એમ થોડું ફરવા વયું જવાય.
લે, કેવી વાત કરે છે તું, શું કામ ન જવાય? હા હા, ઘરમાં આપણે આવ્યા, બંને મળ્યા તો આપણે બંને એકબીજા સાથે વધારે સમય રહી શકીએ, વધારે ટાઈમ આપી શકીએ. એના માટે થઈને આપણે બહાર તો જવું જ જોઈએ ને. 10 દિવસ, 15 દિવસ, મહિનો દિવસ.
પણ તમે સમજતા કેમ નથી? હું ફરવા આવીશ તમારી હારે તો આ ઘરમાં આ મમ્મીને પપ્પાને કેવું લાગશે?
અરે કોઈને કંઈ નહીં લાગે, એ બધા તો ઉલટાના ખુશ થશે કે સારું થયું કે સોનુને બહાર ફરવા લઈ ગયો, એવું કહેશે.
સાચું?
હા હા, ખરેખર સાચું કહું છું.
સારું, તો જાશું આપણે. પણ ક્યાં જાશું?
હા, હું તો વિચારું છું બહાર જઈએ. ઇન્ડિયાની બહાર જવું છે?
ઇન્ડિયાની બહાર?
એટલે હા, વિદેશ જવું છે.
ત્યાં તો પ્લેનમાં બેસીને જવાનું હોય.
હા તો જશું ને.
સારું, સાચું કહો છો ને પાછા?
અરે સાચું જ કહું ને, ખોટું શું કામ કહું? હા, તું પણ છે ને મારી દરેક વાતને ખોટી જ માને છે. ને સોનું, હા છે તો છે ને, મને એવું લાગે છે કે મારે બહાર કામ માટે પણ નથી જવું, તારી સાથે બેસીને ઘણી બધી વાતો કરવી છે. મને તો મન થાય છે કે બસ તારી સાથે બેસીને વાતો જ કર્યા કરું. આ તું કંઈ બોલતી નથી, તું વાત કર ને કંઈ.
તમે બેસો, હું ચા બનાવી આવું.
અરે ચા પછી બનાવજે ને, શું ઉતાવળ છે? હા, મારે ચા અત્યારે નથી પીવી, બેસ તું અહીંયા મારી સાથે.
મને ખબર છે તમે અત્યારે ચા નથી પીતા, હું તો મમ્મી ને પપ્પાની વાત કરું છું.
અરે યાર, એમને પણ ચા નહીં પીવી હોય, છોડ ને ચાને મૂક તડકે. અત્યારે આપણે બંને બેઠા છીએ તો થોડો સમય તું મારી સાથે વિતાવ ને, પ્લીઝ.
ભાભી, ચાને કેટલી વાર છે?
બસ ભાભી, બને જ છે.
એક્સક્યુઝ મી, શું બોલ્યા તમે?
ભાભી.
તમને એક વાત કહી દઉં કે તમે અહીંયા આવી ગયા છો ને એટલે હું તમને ભાભી કહીને બોલાવું છું, પણ પ્લીઝ તમે મને ભાભી કહીને નહીં બોલાવતા. આ મને થોડું ઓકવર્ડ ફીલ થાય છે. I mean to say, મને નથી ગમતું. હું તમારા ઘરે જાઉં ને પછી તમે મને ભાભી કહેજો, ઓકે? તમે મને મીરા કહી શકો છો.
પણ હું તમને પહેલેથી ભાભી જ કહું છું. તમને તો ખબર છે ને કે આપણા બંનેના લગ્ન હારે જ થયા હતા.
હા, ખબર છે મને, કારણ કે દિવસમાં 25થી 30 વખત મારા મમ્મી અને પપ્પા પણ આ જ વાત બોલે છે કે આપણા લગ્ન નાનપણમાં થઈ ગયા છે. હા, પણ પ્લીઝ તમે મને મીરા કહેશો ને તો ચાલશે. અને હા, ચા થોડી સ્પીડમાં બની શકે? મોડું થાય છે ને, મારે બહાર જવું છે.
ઠીક છે, હમણાં ફટાફટ બનાવી દો. પણ તમને હું નામથી તો કેમ બોલાવી શકું?
કેમ ન બોલાવી શકો? સરસ એવું નામ તો આપ્યું છે મારા મમ્મી પપ્પાએ, મીરા.
સારું ભાભી, હવેથી, હા, હવેથી મીરાબેન કહીશ. અને હું શું કહેતી હતી, આ તમારું ભણવાનું ક્યારે પતશે? ત્યાં તમને તો ખબર છે ને, હું અહીંયા વહી આવી એટલે મારા બાને એકલા હાથે કામ કરવું પડે છે. જો તમે ત્યાં જાવ ને તો મારા બાને ઉપાધિ ન રહે.
હા, પણ મારે છે ને એકચ્યુઅલીમાં 1.5થી 2 વર્ષ હજી ભણવાનું છે અને એ ભણવાનું પતી જાય ને પછી હું વિચારું છું કે હજી પણ હું આગળ ભણું, જેથી કરીને 5એક વર્ષ શાંતિ. I મીન, સ્ટડી કરેલું હશે તો આગળ જઈને મને કામ આવશે ને.
એટલે પણ તમને તો ખબર છે ને, મારા પપ્પાના ઘરે જઈને નોકરી નથી કરવાની તમારે, એટલે ખોટું ભણવાનું શું કામ?
હા, સાચી વાત છે. સાચું કહું ને સોનુ ભાભી, તો હું ખોટું જ ભણું છું અત્યારે. મારો મતલબ છે, આ ભણીને કંઈ ફાયદો તો છે નહીં, તો ભણવાનું શું કામ? આપણે એક કામ કરીશું, હું મારા પપ્પાને કહી દઈશ કે મારું ભણવાનું છોડાવી દે, ચાલશે ને?
ના ના, એમ હું નથી કહેતી, પણ ભણો તમે, પણ કઈ જગ્યાએ ભણવા જાવ છો? મને તો એકવાર હારે લઈ જાજો.
એ તો મને પણ નથી ખબર.
હા.
હા, એક દિવસ હું તમને સાથે લઈ જઈશ, તમને બધું બતાવીશ કે હું ક્યાં ભણું છું, કેવી રીતે ભણું છું ને શું કામ ભણું છું. પણ અત્યારે નહીં. હા, અત્યારે મારે લેટ થાય છે ને ભાભી, તો ચામાં થોડું ધ્યાન આપો.
હા, ઠીક છે, તમે બેસો, હમણાં ફટાફટ લઈને આવું.
હા, thank you.
હવે આ મીરાબેનને કોણ સમજાવે કે મારા ભાભી છે, તું એને ભાભી ન કહું તો કઈ મીરાબેન થોડા કહું.